બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા આપણે pizza pasta bowl ઘરે બનાવીશું. અહીંયા જે bowl દેખાઈ રહ્યું છે ને, એ પણ એક pizza base છે અને ઈસ્ટ વગર મેં તેને bowl શેપમાં ઘરે તૈયાર કર્યું છે. એકદમ ઇઝી રેસીપી છે અને ડિટેલ રેસીપી તમને આ વિડીયોમાં જ બતાવવાની છું. તો બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા pizza pasta બાઉલની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. વિડીયો આખો જોયા પછી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા pizza base બનાવવા માટે, એટલે કે bowl બનાવવા માટે લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1.5 કપ જેટલો મેંદો લીધો છે અને તેની અંદર આપણે આ રીતે સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું ઉમેરીશું. અડધી ચમચી મેં અહીંયા બેકિંગ પાવડર ઉમેર્યો છે અને 5 ચમચી મેં તેની અંદર બેકિંગ સોડા એડ કરી છે. અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરીશું અને ત્યારબાદ અહીંયા આપણે દહીં ઉમેરવાનું છે. આ લોટમાં પાણી નથી ઉમેરવાનું, આ લોટને આપણે દહીંથી જ બાંધીને તૈયાર કરીશું. અહીંયા આ લોટ બાંધવા માટે મેં ઈસ્ટનો ઉપયોગ નથી કર્યો, તેની જગ્યાએ મેં અહીંયા દહીં, બેકિંગ સોડા અને બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ આપણને સેમ જ મળશે. જે રીતે આપણે ઈસ્ટ ઉમેરીને લોટ બાંધીએ છીએ pizza base બનાવવા માટે, તો અહીંયા ઈસ્ટ વગર જો તમારે pizza base તૈયાર કરવા હોય તો આ રીતે તમે લોટ બાંધી શકો છો. હવે આ લોટ બંધાઈ ગયો છે, તેને આપણે ઢાંકી દઈશું, 15 મિનિટ માટે રેસ્ટ આપીશું અને 15 મિનિટ થાય ત્યારબાદ હું તમને અહીંયા બતાવું, આની અંદર એકદમ સરસ જારી પડી છે. જો, એકદમ સરસ તેની અંદર જારી પડી છે. તો આ જે રિઝલ્ટ છે એ બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને દહીંના લીધે આપણને મળે છે. હવે આપણે અહીંયા થોડુંક ઓઇલ લગાવીશું અને હાથ પણ થોડોક ઓઇલવાળો કરી લઈએ અને હવે આ લોટને આપણે થોડોક મસળવાનો છે અને તેને સ્મૂથ કરવાનો છે. તો લોટ એકદમ સરસ સ્મૂથલી બંધાઈ ગયો છે અને હવે આપણે તેના 3 ભાગ કરી એક સરખા 3 લુવા હું અત્યારે બનાવી લઉં છું. આમાંથી હું 2 મોટા bowl તૈયાર કરીશ અને જે એક લુવો વધશે તેમાંથી હું 2 નાના bowl તૈયાર કરીશ. પણ અત્યારે હું પહેલાં તમને bowl કઈ રીતે બનાવવાનું છે એ બતાવી દઉં છું. તો તમારા ઘરમાં જે પણ આ રીતે મોટો વાટકો હોય એ તમારે લઈ લેવાનો અને એ વાટકા ઉપર તમારે સારી રીતે ઓઇલ લગાવી લેવાનું છે. વાટકાની અંદરની સાઈડ પણ આ રીતે થોડુંક ઓઇલ લગાવી લેવાનું, જેથી કરીને જ્યારે આપણે આ બાઉલને ઓવનમાં બેક કરવા માટે મૂકીશું તો આ bowl જે છે એ અંદરથી કાળું ન પડી જાય. હવે અહીંયા પાટલા ઉપર આપણે આ રીતે થોડુંક ઓઇલ લગાવી લઈશું અને જે લોટનો આપણે લુવો તૈયાર કર્યો છે તેને આપણે આ રીતે મોટો કરી લઈએ. તમે ઈચ્છો તો વેલણની મદદથી પણ મોટો કરી શકો છો. બહુ જાડો નહીં, બહુ પતલો નહીં, એ રીતે આપણે આ રીતે મોટો કરી લીધો છે. અને હવે ફોકની મદદથી આપણે આ રીતે તેને પ્રિક કરી લઈએ.
જેથી કરીને આ જ્યારે શેકાશે ને ત્યારે તે ફૂલશે નહીં અને એકદમ સરસ તેનો આકાર તૈયાર થશે. હવે જે બાજુ આપણે કાણા કર્યા હતા તેને વાટકાની ઉપર રાખવાનું અને જે ભાગ ઉપર કાણા નથી કરેલા તેને બહારની તરફ રાખવાનું છે. અને આ રીતે આપણે તેને વાટકાનો શેપ આપી દઈશું. વાટકામાં ચારે બાજુ એકદમ સરસ તેને ચોંટાડી લઈશું, એકદમ પરફેક્ટ. હવે ફોકની મદદથી આપણે આ રીતે બહારની તરફ પણ થોડાક કાણા કરી લઈએ તો એકદમ સરસ આપણો આ એક bowl તૈયાર થઈ ગયો છે. હવે ઓવનમાં જે ગ્રીલ ટ્રે આવે છે તેની ઉપર આપણે આ બંને વાટકાને આ રીતે ઊંધા સેટ કરી લેવાના છે અને તેની ઉપર આપણે બ્રશની મદદથી આ રીતે ઓઇલ લગાવી લઈએ. ઓઇલની જગ્યાએ તમે બટર કે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ ટ્રેને આપણે સાઈડ પર મૂકી રાખીએ ત્યાં સુધી આપણે ઓવનને પ્રીહીટ કરી લઈએ. તો તેના માટે અહીંયા આપણે ઓવનને કન્વેક્શન મોડ ઉપર ઓન કરી લેવાનું છે અને 180 ડિગ્રી સેલ્સિયસ આપણે તેનું તાપમાન સેટ કરીશું અને બંને રોડ આપણે ઉપર અને નીચેની આ રીતે ઓન કરી લઈએ. ત્યારબાદ આપણે તેને 5થી 6 મિનિટ માટે પ્રીહીટ કરવા માટે મૂકી દઈએ. તો લગભગ 5થી 6 મિનિટ માટે મેં તેને પ્રીહીટ કર્યું અને હવે આ ટ્રેને આપણે ઓવનમાં આ રીતે મૂકી અને આ રીતે આપણે તેને બંધ કરી દઈએ. અને ત્યારબાદ આપણે તેનો જે ટાઈમિંગ છે એ 15થી 20 મિનિટ માટે સેટ કરવાનો છે. 20 મિનિટમાં એકદમ સરસ આપણા pizza bowl તૈયાર થઈ જશે. હવે આના ફિલિંગ માટે હું પાસ્તા બનાવી રહી છું. તો મેં અહીંયા ડિસાનોના પાસ્તાલિશિયસ પિન્ની પાસ્તાનો ઉપયોગ કર્યો છે અને આ રીતે 1.5 કપ જેટલા મેં પાસ્તા લીધા છે. એક કઢાઈની અંદર આપણે 1 લીટર જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું. તેમાં આપણે મીઠું ઉમેરી લઈએ અને પાણીમાં સારી રીતે તેને મિક્સ કરી લઈએ. અહીંયા આ પાણી એકદમ સારી રીતે ઉકળી જાય ને ત્યારબાદ જ તેમાં પાસ્તા ઉમેરવાના છે અને આ રીતે તેને સારી રીતે ચલાવીને મિક્સ કરી લેવાનું છે અને પાસ્તાને હવે આપણે બોઇલ થવા દઈએ. તો અહીંયા ઓવનનો જે ટાઈમિંગ છે એ પૂરો થઈ ગયો અને આપણા આ જે pizza bowl base છે એ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. મેં તેને બહાર કાઢી લીધા છે, થોડીવાર ઠંડા થવા દઈશું. આ બાજુ હું જોઈ રહી છું તો અહીંયા જે આપણા પાસ્તા છે એ પાસ્તા પણ એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. કોઈ પણ પાસ્તાને કેટલી વાર સુધી બોઇલ કરવા તેના માટે તેનો ટાઈમિંગ આ રીતે પેકેટ ઉપર લખેલો જ હોય છે. તો આ જે પાસ્તા છે તેને મેં 13 મિનિટ માટે આ રીતે બોઇલ કર્યા અને ત્યારબાદ મેં તેને સ્ટ્રેનર ઉપર આ રીતે કાઢી લીધા છે. ઉપરથી થોડુંક ઓઇલ લગાવીશું અને આ રીતે આપણે તેને ટોસ્ટ કરી લઈએ. પરફેક્ટ પાસ્તા કઈ રીતે બને તેનો એક ડિટેલ વિડીયો મારી ચેનલ પર મેં પોસ્ટ કરેલો છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ જે પાસ્તા છે એ વીટ સેમોલીના પાસ્તા છે, એટલે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હેલ્ધી છે. આને પરચેસ કરવાની લિંક પણ તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
હવે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર થોડુંક લસણ એડ કરી દઈએ. લસણને આ રીતે ચોપ કરીને ઉમેરીશું. તમે ઈચ્છો તો લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. 2 લીલા મરચાં ઉમેરીશું અને 2 ડુંગળી આપણે ચોપ કરેલી ઉમેરીશું. આ બધું આપણે સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. અને ત્યારબાદ મેં અહીંયા એક કેપ્સિકમ ચોપ કર્યું હતું, આ રીતે થોડાક મોટા પીસીસમાં ચોપ કર્યું છે, તે ઉમેરી લઈએ અને તેને પણ આપણે ડુંગળી સાથે સોતે કરી લઈએ. તો અહીંયા મેં 2થી 3 મિનિટ માટે ડુંગળી અને મરચાંને સોતે કર્યું છે અને ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર 3 ટામેટાની પ્યોરી ઉમેરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખીશું અને આ ગ્રેવીને આપણે સારી રીતે ચડવા દઈએ. તો તેના માટે મેં અહીંયા ઢાંકણ ઢાંકી લીધું છે. તો લગભગ 5-1 મિનિટમાં જ આપણી ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ જશે. બધી બાજુએથી એકદમ સરસ તેમાંથી તેલ છૂટું પડી જશે. હવે અહીંયા એકદમ ટેસ્ટી પાસ્તા બનાવવા માટે 2 ટેબલ સ્પૂન મેં pizza pasta sauce ઉમેરી છે, 2 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ ઉમેર્યો છે અને તેને આપણે આ રીતે મિક્સ કરી લઈએ. રિસેન્ટલી મેં 2 નવા નાસ્તાની રેસીપી પોસ્ટ કરેલી છે અને લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા મેં 150 ml જેટલું પાણી ઉમેર્યું છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. મેં અત્યારે રેડ ગ્રેવી સાથે આ પાસ્તા બનાવ્યા છે. તમને જે રીતે પાસ્તા પસંદ હોય એ રીતના પાસ્તા બનાવીને પણ તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો, બહુ જ સરસ લાગશે. તો અહીંયા ગ્રેવી એકદમ સરસ આ રીતે ઉકળવા લાગી છે એટલે બોઇલ કરેલા પાસ્તા આપણે તેમાં એડ કરી લઈએ. તો એકદમ સરસ આપણે તેને હવે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો. મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો ઢાંકી દઈશું અને 3-1 મિનિટ માટે ધીમા તાપે કૂક કરીશું. 3 મિનિટ થાય એટલે આપણે હવે તેને ચેક કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવા આપણા પાસ્તા જે છે એ તૈયાર થઈ ગયા છે. જે પણ આપણે ગ્રેવી ઉમેરી હતી એ બધી જ ગ્રેવી આ પાસ્તાની અંદર એબ્ઝોર્બ થઈ ગઈ છે અને ડિલિશિયસ જ્યુસી પાસ્તા રેડી છે. અહીંયા આપણે થોડાક લીલા ધાણા ઉમેરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે Pizza base bowl તૈયાર કર્યા છે એ પણ સરસ ઠંડા થઈ ગયા છે અને તેને આપણે આ રીતે ડિમોલ્ડ કરી લેવાનું છે. અહીંયા જોઈ શકાય છે કે એકદમ સરસ તેનો કલર આવ્યો છે, અંદરથી પણ એકદમ સરસ પિંકિશ કલર તેનો તૈયાર થયો છે. સરસ શેકાઈ ગયા છે બંને સાઈડથી. અહીંયા નાની સાઇઝના bowl પણ બનાવી શકાય છે. તો જે એક મોટો લુવો બીજો હતો તેમાંથી મેં આ રીતે નાની સાઇઝના 2 bowl પણ આ રીતે બેક કરી લીધા હતા અને જોઈ શકાય છે કે આ રીતે નાના નાના bowl પણ તૈયાર કરી શકીએ છીએ.
જે સાઇઝના bowl તમારે તૈયાર કરવા હોય એ સાઇઝના bowl તમે તૈયાર કરી શકો છો. તો આ બાઉલની અંદર આપણે આ રીતે ગરમા ગરમ પાસ્તા એડ કરીશું.
આ pizza pasta બાઉલની અંદર મેં રેડ ગ્રેવી પાસ્તા ઉમેર્યા છે. તમે વ્હાઈટ ચીઝ પાસ્તા પણ એડ કરી શકો છો અને ઉપરથી આ રીતે આપણે તેને ચીઝથી ગાર્નિશ કરી લઈએ.
તો બંને બાઉલમાં પાસ્તા મેં ફિલ કર્યા છે. બંને બાઉલમાં આ રીતે ઉપરથી ચીઝ મેં ગ્રેટ કર્યું છે. ઉપરથી થોડાક ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ પણ આપણે આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ અને ત્યારબાદ આપણે લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. તો bowl તમે પહેલેથી બનાવી શકો છો. પાસ્તા તમે રેડી કરી અને પછી આ રીતે ફિલિંગ ભરી ફરીથી તમારે તેને લગભગ 3એક મિનિટ માટે ઓવનમાં બેક કરવાનું છે, જેથી કરીને જે ચીઝ છે એ ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જાય. તો આ pizza pasta bowl માટે મેં પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે. તમે મોઝરેલા ચીઝનો ઉપયોગ પણ કરી શકો છો. લગભગ 3એક મિનિટ થઈ જાય એટલે આપણે આ ટ્રેને બહાર કાઢીશું. તો કોઈ પણ પાર્ટીમાં જો તમે આ રીતે pizza pasta bowl બનાવીને સર્વ કરશો તો મહેમાનો ખુશ થઈ જશે અને ઘરમાં બાળકોને ખવડાવશો તો એ લોકો તો ડેફિનેટલી એન્જોય કરવાના જ છે. આ રેસીપી દેખાવમાં જેટલી સરસ લાગી રહી છે ને અને જેટલી ઇનોવેટિવ છે ને, ખાવામાં તેનાથી પણ વધારે સ્વાદિષ્ટ બની છે. અને આ રીતે એન્જોય કરવાની વાત તો એ ત્યાં આવે છે કે આપણે બાઉલને પણ ખાઈ શકીએ છીએ. એકદમ સરસ સોફ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી તમને લોકોને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.